થરાદના આનંદનગર પ્રાથમિક શાળાના નવનિર્મિત સંકુલનું કરાયું લોકાર્પણ. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સુડતાલીસ પોઈન્ટ ચોપન લાખના ખર્ચે સુવિધાઓથી સજ્જ શાળા સંકુલનું લોકાર્પણ કરવામાં આવ્યું. સ્થાનિક વિદ્યાર્થીઓના ઘર આંગણે શિક્ષણ ક્ષેત્રે વધુ સારી સેવા મળી રહેશે. દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે ભણતર ભવ સુધારે વાક્ય માત્ર કહેવા પૂરતું નથી, પરંતુ તેનો અર્થ જીવન ઘડતર માટે ખૂબ જ ઊંડો છે. પણ આજની સદી એ જ્ઞાનની સદી છે. કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માટે શિક્ષણ આવશ્યક છે. જેમ આપણે પોતાના માટે રોજગારી મેળવવા મહેનત કરીએ છીએ, તેવી જ રીતે મહેનત પોતાના બાળકોના ભવિષ્ય માટે, તેમના ભણતર માટે પણ કરવી જોઈએ. આ અવસરે શાળાના આચાર્યશ્રી અધ્યક્ષશ્રીનું અભિવાદન કરી સમગ્ર સંસ્થાની સમર્પિત સેવા અંગે માહિતી આપી. અધ્યક્ષશ્રીએ શાળાની પ્રગતિમાં સહયોગ આપનાર આંજણા ક્લબી પટેલ સમાજ સેવા સંઘના પ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમના અંતે અધ્યક્ષશ્રીએ શાળાના મેદાનમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ પણ આપ્યો. આંજણા ક્લબી પટેલ સમાજ સેવા સંઘ દ્વારા નિઃશુલ્ક ચોપડાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ, બનાસકાંઠા.